જય જય. હા, શહેનશાહ. હા, બાદશાહ. જય હો, જય હો. અરે, કોણ है वो દિલ્હી પતિનો બાદશાહ ખાન? અરે સેનાપતિ, આજ શુક્રવાર છે, માટે ચાલો આપણે નમાઝ પઢી લઈએ.
હા બાદશાહ ખાન, આપ નમાઝ પઢ લઈએ.
રવિવાર હે.
અલ્લાહુ અકબર.
હંસાબેન ભરતભાઈ પરમાર.
અરે
બાપુ, બાપુ, નહીં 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 નહીં. જય શ્રી રામ. બાપુ, નહીં નહીં. અલ્લાહ રે, આવી ગયો ઠેકાણે, આવી ગયો, આવી ગયો ઠેકાણે, આવી ગયો.
આવ્યું ઠેકાણે.
અરે સેનાપતિ, નમાઝ પढ़ते पढ़ते मुझे मेरी औरंग की यादें, માટે औરંગ ને બોલાવતા હો.
હમણાં જ બોલાવતો બાપુ.
બસ બસ.
અરે બાદશાહ ખાન, મને બોલાવી?
બચ્ચે નહીં.
અરે, બોલાવવાનું કારણ છે કે નમાઝ પढ़ते पढ़ते मुझे तेरी याद आ गई, માટે ચાલો આપણે સાથ में નમાઝ પढ़ते हैं.
ચલો પढ़ લેતે हैं. અલ્લાહુ અકબર, અલ્લાહુ અકબર.
હંસાબેન ભરતભાઈ પરમાર.
બાપુ વાગી જા.
અરે બાદશાહ,
અરે બોલો ઉરમ.
ઝઘડ ક્યાં રહ્યો?
મને નમાઝ પડતા પડતા સપનું આવ્યું છે.
અરે સપનું કરો તમારા સપનાની વાત.
હે આજે યોરમાં કહો ને બાદશાહ સાંભળો રે, મેં કર્યું મારા સપનાની વાત, યોરમાં કહો ને બાદશાહ સાંભળો રે.
આજે ઉરમ રે કહો ને બાદશાહ સાંભળે રે.
આજે 300 તલવાર બાદશાહને સમુદર ફેંકે.
આજે 300 તલવારો બાદશાહની ઝોલતે રાખો.
બાદશાહને મારે વારંવાર 300 તલવાર બાદશાહને સમુદર ફેંકે.
એ બાદશાહ કરે છે કિલોર, 300 તલવારો બાદશાહની ઝોલતે રાખો.
આજે 900 નગર બાદશાહના ઉધારે વાળે.
હા હા બાદશાહ ખાન, હા.
એ બાદશાહને મારે વારંવાર 900 નગર બાદશાહના ઉધારે વાળે.
યાદે 900 નગર બાદશાહના સિતારે રાખો. એ બાદશાહ કરે છે કિલોર. અરે સેનાપતિ,
બોલો
ઉરમ પાગલ હો ગए માટે इसको જેલ में નાખ દો.
હમણાં જ નાખ દો બાદશાહ ખાન.
અરે બાદશાહ, જો તારે રામદેવ જોવા હોય ને તો અત્યારે રામદેવની બેન સગુણાને રત્નો રાયકો તેડીને જાય છે, તેને લૂંટી લે, તને જરૂર ને જરૂર રામદેવ પીર જોવા મળશે.
અરે સેનાપતિ,
બોલો બાદશાહ ખાન.
તમે અત્યારે જ નીકળો જંગલમાં, કારણ કે રામદેવની બેન સગુણા તેમના લગ્નમાં જઈ રહી છે. અરે હું એ જોવું તો ખરો કે એનું પીરાણું કેટલું છે.
ભલે બાદશાહ ખાન, હમણાં જ જે માલ મિલકત હોય તો તમારે હાજર કરો.
તો તમે અત્યારે જ નીકળો.
હાલો નીકળો.